રાજકોટના હીરાસર ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ તો બનાવવામાં આવ્યું, પરંતુ હીરાસર ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ગામમાં હજી તો ઉનાળો શરૂ નથી થયો ત્યાં જ પાણીની સમસ્યા શરૂ થઈ ચૂકી છે. ત્યારે આજે હીરાસર ગામની મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો અને ગામમાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવા માંગ કરવામાં આવી. રાજકોટથી ત્રીસ કિલોમીટર દૂર આવેલ હીરાસર ગામ ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે. એ જ ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવને કારણે સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ ગામમાં રોડ રસ્તાની પણ સુવિધા ન હોવાનો લોકોએ આક્ષેપ કર્યો. બીજી બાજુ ગામમાં બસ સ્ટોપ ન હોવાનો પણ ગામના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. હજી તો ઉનાળાની શરૂઆત પણ નથી થઈ ત્યાં જ મહિલાઓને પાંચ કિલોમીટર દૂર પીવાનું પાણી ભરવા જવું પડી રહ્યું છે. ગામના આગેવાનોના જણાવ્યા અનુસાર અનેક વખત રજૂઆત કરવા છતાં પણ ગામને કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. ગામમાં બસ સ્ટોપ પણ નથી કે નથી રોડ રસ્તા, જેની પણ અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.
પાણીની હે, જમીનની હે, માલ ઢોરની છે. અમારે જાવું ક્યાં? મકાને અમારા પાડ નાખ્યા, અમને કાંઈ વળતર દીધું નથી. અને ગાંઠના માલે અમારા કેમિકલ વાળા પાણી પીને મરી જાય છે.
હમ.
અમારે પાણીની જ જી હે એ રમણ હે, બીજી કાંઈ નહીં. જમીને અમારે ક્યાંય રહેવા નથી દીધી સરકારે, એ લઈ ગયા છે. એરપોર્ટ વાળા અમને કાંઈ જવાબ દેતા નથી. ત્રીસ વર્ષ થયા હે, આજકાલની નથી, ત્રીસ વર્ષ થયા હે.
તમારા ગામ? હા,
માંદરી અહીંયા અમે અવેડે જ આવી, નદી હોતન જ આવી, પણ એ પાણી કઈ હારા નથી.
અત્યારે
તમ તાર કુવા જોઈ આવો, છ સાત કિલોમીટર થાય એરપોર્ટ વટીને જવાનું.
ન્યા.
અને અત્યારે અમારે ધોવાય ક્યાં જવું? હાલવાની જગ્યાએ નથી રહેવા દીધી. ગાંઠના મોટર વાળા અમારા માલને મારી નાખ્યા છે, છોકરાઓને ઉડાડી નાખ્યા, તો અમારે જવું ક્યાં હવે?
અને પાણીનું તમારે ચાય નથી થતો. હાલો, આ પાણીને તમને ચા કરીને બતાવી, ફાટી જાય.
હા, આ બોર્ડ મારવાનું.
હીરાસરનું બોર્ડ, એરપોર્ટ હીરાસર આવ્યું ને તો હીરાસર બધે આપ્યું છે, તમારું બોર્ડ કાં નથી બસનું?
હમ.
હા, અમારે છોકરીઓ છે, બાયું છે, કે બસ ઊભી નથી રાખી. તો એક બસ વાર લોકલ બસવાળાએ મને લીધી, પણ બાઉન્ડ્રી એક બેન ભણાવવા જતા હતા ને એ બહુ જ બોલતા હતા.
હમ.
પછી મેં કીધું અત્યારે મારે કાંઈ નથી બોલવું, કે પાટિયા વગરની બસ કેમ ઊભી રાખી?
હમ.
એટલે એકલું માણા હોય તો લોકલ બસવાળાએ લઈ લીધી. તો અમારે બોર્ડ જોઈને અમારી બેન દીકરી કાંઈ પારકા વાહનમાં જ જાવું, તમારે સરકારી બસનું બોર્ડ કરી દો.
હમ. હમ.
હીરાસર ગામ, ભાવુબેન સોલંકી.
હા. હમ.
અમારા ગામમાં માલને પીવા તળાવમાં પાણી હતું એ ગંદુ થઈ ગયું, કૂવામાં પાણી ગંદુ થઈ ગયું. અમારે માલને હું પાવું, શું ધોવા, લુગડા ધોવા, રાંધી રસોઈ કરવી, સરપંચ કાંઈ જોતો નથી હામો. તો પંદર વર્ષ ઉપર અમારે થઈ ગયું, અમારે પાણીમાં બધું ઓલું થઈ ગયું, માલના સાંભળા હોતન ઓલા થઈ ગયા. અમારે કાંઈ ગામમાં પાણીની સુવિધા છે જ નહીં. નથી કૂવો હારો કે નથી અવેડા હારા.
કે નથી હારા નળ, અમારે પાણી વિનાનું કરવું શું?
હીરાસર ગામનો જે ઇન્ટરનેશનલ એરપોર્ટનું જે હીરાસર નામથી ફેમસ ગામ છે, પણ એમાં વિકાસના નામે મીંડું છે. ખાલી મોટી મોટી સરકારે વાતો કરી વિકાસની અને ગામને પ્રાથમિક સુવિધા આપી નથી. જ્યારે નવું એરપોર્ટ આવવાનું હતું ત્યારે જમીનનો સર્વે કરવા આવ્યા ત્યારે એમ તમને અમને ગામવાળાને કીધું હતું કે તમને એમાં રોજગારી મળશે, તમને સુવિધા મળશે, ડેમ ને કૂવા ને બેઝિક સુવિધાઓ મળશે. પણ એકવાર એરપોર્ટની જમીન લઈ લીધા પછી એમાં કાંઈ સુવિધા નથી. સુવિધાના નામે મીંડું છે. અમારા ગામના જે મકાન હતા એ મકાન પાડી નાખ્યા છે, પણ હજી સુધી એમાં કોઈ વળતર આપ્યું નથી. ગામને જે કૂવા હતા, તળાવો હતા અને ગૌચરની જમીન હતી, એ બધી જમીન લઈ લીધી છે. ગામમાં ક્યાંય જવા માટે જગ્યા જ નથી. ગામનું જે સ્મશાન હતું એ પણ એરપોર્ટવાળાએ લઈ લીધેલું છે. તો અત્યારે માણસોને મરવું હોય તો વિચાર કરવો પડે છે કે કઈ જગ્યાએ બાળવું પડશે, કેમ કે જે માણસોને મરે એના માટે બાળવા માટે જગ્યા એટલી જગ્યાએ નથી રહેવા દીધી, સ્મશાનની જગ્યાએ નથી રહેવા દીધી. કૂવા હતા તો કૂવા બધા એરપોર્ટવાળાએ લઈ લીધા, ગૌચરની જમીન હતી એ લઈ લીધી, મકાન હતા એ પાડી નાખ્યા. તો હવે માણસોને રહેવું ક્યાં? એક બાજુ સરકાર છે વિકાસની વાતો કરે છે અને બીજી બાજુ ગામમાં છે એ જે પ્રાથમિક સુવિધા હતી એ પાછી લઈ લીધી છે. તમે ગામમાં જોઈ લ્યો, જે એક કૂવો હતો એ બાજુમાં જીઆઈડીસીને એના કેમિકલ, ગ્રીન પ્લાય ઇન્ડસ્ટ્રી છે, એના કેમિકલને કચરાના કારણે છે એ તળમાં કેમિકલવાળું પાણી આવી ગયું છે, એ પીવા લાયક નથી. અને જે નદીએથી પાણી આવતું હતું એરપોર્ટની વચ્ચે આવી ગયું છે, તો એરપોર્ટવાળાએ લઈ લીધું છે. તો અત્યારે ગામવાળા છે એ છેલ્લા પાંચ છ મહિનાથી છે એ ટાંકા મગાવીને જીવન જીવે છે. અને જે આમાં ગામમાં જે સ્મશાનની જમીન હતી એટલી જગ્યા નથી રહેવા દીધી. તો માણસોને નવું સ્મશાન ક્યાં બનાવવું કે માણસોને બેઝિક સુવિધા શું કરવી? ગામમાં નવ હજાર જેટલા ઢોર છે, તો ઢોર માટે જરાય ગૌચરની જમીન રહેવા નથી દીધી. તો માણસોને અત્યારે મેઇન આજીવિકાનું સાધન જ છે એ માલઢોર ઉપર છે. જો માલઢોર માટે ગૌચરની જમીન જ ન હોય તો આટલા માલ લઈને જવું ક્યાં? એક બાજુ સરકાર વાતું કરે છે કે તમને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું, પણ તમે પાયાની સુવિધા આપી નથી હજી. અને અમારા ગામનું જે હીરાસરનું નામ હતું ઇન્ટરનેશનલ એરપોર્ટમાં, એ હીરાસરનું નામ હટાવીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ કરી નાખ્યું. પહેલાં જે હીરાસર એરપોર્ટનું બોર્ડ મારેલું હતું એ હટાવી દીધું. અમારા ગામની બધી ચોવીસો એકર જમીન હતી એ લઈ લીધી, પણ એની સામે ચોવીસ રૂપિયાનો કાંઈ ફાયદો નથી. ગામમાં પહેલાં સાત ધોરણ સુધી ભણતર હતું, તો હીરાસર એરપોર્ટ આવવાથી જો સાતનું દસ ધોરણ થવું જોઈએ એની જગ્યાએ સાત ધોરણમાંથી પાંચ ધોરણ કરી નાખ્યું. આને વિકાસ કહેવાય? વિકાસ તો એવો હોવો જોઈએ કે એનાથી લોકોને જે નાના લોકો છે એને ફાયદો થવો જોઈએ. આ તો ગામમાં ઇન્ટરનલ કક્ષાનું એરપોર્ટ આવ્યું, પણ હજી માણસોને છે પાયાની સુવિધાને ફાંફા પડે છે. આવો જ વિકાસ હોય તો આવો વિકાસ અમારે નથી જોતો. અમારી સરકારને આ જ માંગણી છે કે આ જેટલી બી પાયાની સુવિધા છે જે બીજા ગામને મળે છે એ એ સુવિધા અમને મળવી જોઈએ. કેમ કે અમે તો ચોવીસો એકરની જમીન આપી છે, સામે કાંઈ અમને વળતર નથી, કાંઈ સુવિધા નથી, તો આનું અમારે શું સમજવું? અમે એટલું જ કહીએ છીએ કે અમારી જે માંગણી છે એ તરત ને તરત પૂરી કરવામાં આવે, નહીંતર છે અમે રસ્તા રોકીને આંદોલન કરશું અને છેક દિલ્હી સુધી અમારો અવાજ પહોંચાડશું. કેમ કે કલેક્ટરને ઘણી બધી લેખિત રજૂઆત કે મૌખિક રજૂઆત કરી, પણ હજી સુધી એનું કાંઈ સોલ્યુશન આવ્યું નથી. ખાલી દર વખતે અમને બાંહેધરી આપે છે કે તમારો પ્રશ્ન સોલ્વ કરવામાં આવશે, પણ આ એરપોર્ટ બન્યું એના હમણાં બે કે ત્રણ વર્ષ થઈ જશે, પણ હજી સુધીમાં કાંઈ સુવિધા આપવામાં આવી નથી. તો અમારી સરકારને એ જ વિનંતી છે કે જલ્દીથી જલ્દી અમારા ગામનો સર્વે કરવામાં આવે અને ગૌચરની જમીન છે એ અમને અલગથી ફાળવવામાં આવે અને એરપોર્ટની અંદર જે કૂવા, સ્મશાન, તળાવ જે બધું અંદર લઈ લીધું છે એ અમને પાછું સોંપવામાં આવે. કેમ કે હજી આ બેઝિક સુવિધા છે, પાણી વગર કૂવા, તળાવ કે એ છે એના વગર માલઢોર જાય ક્યાં? તમે ગૌચરની જમીન જરાય નથી રહેવા દીધી, સ્મશાન પૂરતી જમીન નથી રહેવા દીધી, તો અમારે બધાએ જવું ક્યાં? અને આટલી બધી જમીનનો કાંઈ ઉપયોગ નથી, ખાલી દિવાલ વાળીને લઈ લીધી છે. તો અમને અમે સરકારને એટલી જ વિનંતી કરી છે કે અમને અલગથી સો એકરની ગૌચરની જમીન આપવામાં આવે અને જેમાં બધી સુવિધા હોય. મારી સરકારને આ જ વિનંતી છે.